માગો 20 ને આપે 30. જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. તો અત્યારે છે ને હજી અંધારું છે, તમે કહેતા હશો આજે ક્યાં વ્લોગ ચાલુ કર્યો? તો આજે આપણે છે ને વાડીએ વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આપણે જેને લાસ્ટ વિડીયો જોયો હતો એને ખબર હશે કે આપણે અત્યારે પાણી વારતા હતા અને અત્યારે વાગી ગયા છે 2:30 જેવું થયું છે, 2:30 3 વાગ્યા છે. અને હવે આપણે છે ને જવું છે ઘેર, કેમ કે હવે થાકી ગયા અને પાણી જેટલું આપણે ટાર્ગેટ હતો ને ટાર્ગેટ પૂરો કરી નાખ્યો છે પાણી વારવાનો. અને અત્યારે 2:30 વાગી ગયા, તો બસ ઘેર જઈને સૂઈ રહેવાનું થાય, કેમ કે પાછું કાલ રાતે આપણે કાલનો ઉજાગરો છે અને કાલે આપણે જવાનું છે એક જગ્યાએ, એટલે પછી શું કે બધું ના થાય ભેગું. તો સારું હાલો, તમે છે ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને અમારે જવું છે ઘેર. તો જો અત્યારે વાગી ગયા છે 2:30 અને લાગી ગઈ હતી ભૂખ. તો આપણે છે ને મેં ગામડામાં નાસ્તા વાસ્તા ન હોય, અમારે સાચી ખોરાક હોય. જો ઘીનગર, સંભારો અને રોટલો. અમે ને ગમે તે રાતે ઉઠીને તો અમે આ ખાઈએ, એમ થોડાક પડીકા ખાવા વાળા છે. તો સારું હાલો, તો હું એને ખાઈ લઉં, ભૂખ લાગી ફૂલ, અને આપણે કાલ સવારે પાછા મળ્યા. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો અમે છે ને થઈ ગયા છે હીર આવીને તૈયાર અને આપણે મારે જવાનું છે મજૂરને તેડવા અને ત્યાંથી ડાયરેક્ટ વાડીએ, બે દિશામાંથી મજૂરને તેડવા જવાનું છે. અને બસ જો બાપ દીકરો આમ જો પૈસા ગણે પૈસા. સારું હાલો, તો મારે જવું છે ને મોડું થાય છે બહુ હવે. તો જો હું આવી ગયો છું અહીં લખાભાઈની વાડીએ મજૂર તેડવા અને બસ જો મજૂર આવે છે. અને જો આ બધો છે ને ઇલાકો નદી ઇલાકો છે, જો અહીંથી કરીને તે શેઠ જો કેમ ખબર તો પારા જેવું દેખાય ત્યાં સુધી આ બધે છે ને ફૂલ પાણી હોય ચોમાસામાં. અને થાંભલા આગળ પાણી હોય ઘરની એમ કીધા ટાઢ આવી કાં પડે, પછી એના પંખા ફૂલ મૂકી દીધા, હવે ટાઢ ના પડે ને શું થાય બીજું. હાલો હવે છે ને મજૂર આવી જાય ને એટલે ફટાફટ નીકળવા પછી. તો આપણે છે ને મોટર બિચારી દેવલોક પાછી પામી ગઈ છે ને, એટલે હમણાં પાછી આપણે ખેંચવાની છે એને. આપણે આવી ગયા છે મારખીભાઈ, બાબા આવી ગયા, જો છોડીને કમ્પ્લેટ બેઠા છે તૈયાર, એ હવે ખેંચી જ લેવી. અને હવે આ છેલ્લી ફેરે છે, બાકી હવે ભરી જાય ને તો એમને બધું નવું જ નાખ દેવાનો વિચાર છે એવો. જો રાજમાં કંઈક ખારા થઈ જાય ને તો, બાકી અઠવાડિયામાં બે વાર કાઢવી પોહાય નહીં, પોહાય ના પોહાય. તો સારું હાલો, હવે છે ને બાપુ ગયા છે હવે આપણે રામસીબેન બરકવા, તો આવી જાય ને ત્રણ ચાર માટી થઈ જાય ને તો કાઢી લઈ. તો અત્યારે આપણે બહુ પછી આવી ગયા છીએ વાડીએ અને અત્યારે મારે આજે પાછું પાણી જ વારવાનું છે કન્ટિન્યુ. એટલે આજે આપણે આજનો દી છે પાણી વારવામાં, પછી કાલથી આપણે ફ્રી થઈ જાઉં એટલે કંઈક નવીન પાછું વળી આપણે બતાવશું. અને શું કે બાકી તો કંઈ નવીનમાં છે નહીં. મારે જો મેં ફોન શું કે વિડીયો અપલોડ થવા મૂકી દીધો હતો, એટલે હવે અહીંયા હું ફોન વિડીયો અપલોડ થવા મૂકી અને હું જાઉં છું પાણી વારવા. થોડુંક પછી પાછો આવીને તે લઈ જાય તો લગભગ થઈ જાય, બે ક્યારા ભરાય ને ત્યાં વિડીયો અપલોડ થઈ જાય. તો સારું હાલો, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને હું જાઉં પાણી વારવા. તો આપણે છે ને અત્યારે કઈ આવ્યા મોટા યુટ્યુબર, આપણે છે ને ક્લિપ હમણાં લીધી અને એક બીજા ભાઈ આવ્યા છે આપણા રોશની વાળા, એને તમે ઓળખતા જઈશો. હું મિલનભાઈ, રામ રામ.
રામ રામ.
સારું ને? અને આ આપણે રોશનીના માલિક અને આ આપણી રોશની, જોઉં તમે એનું રૂપ. રોશની જોયું ને? અહીંયા આને ઢીલું લાગે થોડું. અરે વાહ, આમ જોતા. હા વાહ, જ્યાં કેમ ચાંદલો કર્યો હોય. હા, અને આમ જો મસ્ત એની એ જોયું ને, અણગાઈ રહ્યો. જો હું આવ્યો તો અહીં નાકું ફેરવા અને અમારા રોશનીના ફોટોગ્રાફિક ચાલુ છે. અને હવે મારે છે ને થોડાક ફોટા બોટા આવા આવા વેહમાં તો આવા ફોટા શું પડે, પણ થોડુંક આપણે શું છે વ્લોગમાં ક્લિપ લઈ લેશું આપણે. એક દી સ્પેશિયલ એને તૈયાર થાવું, એને તૈયાર કર્યું ને આપણે તૈયાર થઈને પાડ્યું ફોટા ને વીડીયો. પણ આમાં નવરાત આવે ને પછી થાય. હે ને ઓલો ઢોલનું ગીત ચાલુ કર્યું તો જો આમ કાનુરિયાન ચડાવે, જોયું ને? અહીં એક નજર થઈ રહ્યો હાવ. આ લગ્નમાં ઓલું કરે લઈ જાવ તો. હા, તો જો હે ને અત્યારે મેં મોટર ઉતારી દીધી છે અને ભાભા છે ને ઈ ગાડી ને બધું નાવા જવાનો વિચાર કરે. જો આવવા દ્યો આમણી, આવવા દ્યો, આવવા દ્યો. હા, અને આપડે હે ને મિલનભાઈ જો આજ મોટર ઉતારવામાં ટેકો દીધો. ભાઈ બત્તી હેઠી રાખો તો તમારો ફેસ દેખાય. હા, રેડી કમ્પ્લીટ. હવે છે ને હાંધા બાંધા માર લઈ, હું કેબલ પકડીને ઊભો, હવે પછી છૂટા થાય.
તો છે ને હું ને ભાઈ અમે અત્યારે ગયા હતા થોડોક બહાર, કામ હતું એટલે, ને અત્યારે વાગી ગયા છે 12:30. તો બસ હજી અમે છે ને પૂઈ ગયા જ છે. જો ભાઈ હજી ગાડી મૂકે છે અને લગ્નગાળો છે, તો જો તમને બેકગ્રાઉન્ડમાં શું કે ફરતું સંભળાતું જશે ગરબા અને એવું. તો સારું હાલો આપણે સુઈ જાય. હવે આ વીડિયો અહીં પૂરો કરીએ. તમને ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ સવારે એક પાછા નવા વિડીયોમાં મળ્યા.